ગોંડલ એ સતત સમાચારોના કેન્દ્રમાં હોય છે. ગોંડલથી રોજ એક નવા સમાચાર આવે છે. ફરી એકવાર ગોંડલમાં એક મહાસંમેલન થવાનું છે. સંમેલન દલિત સમાજ કરવાના છે અને કેમ કરવાના છે? કારણ કે ગોંડલમાં દિનેશ પાતર પર ચાર અલગ અલગ ફરિયાદો થઈ છે. દિનેશ પાતર પર થયેલી ફરિયાદો પાછી લેવામાં આવે, એમની સામે જે પણ પોલીસે ફરિયાદ કરી છે એ પોલીસ સામે પણ એક્શન લેવામાં આવે, એના માટે સંમેલન થવાનું છે. આજે આખો દલિત સમાજ ભેગો થયો હતો અને એવો નિર્ણય લેવામાં આવ્યો કે 18 તારીખે, 18 જૂને મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે. એ 1 લાખથી વધુ લોકોને ત્યાં ભેગા થવાનું છે અને ત્યાં દિનેશ પાતર પર જે ફરિયાદ થઈ છે એ મુદ્દા ઉપર લડી લેવાનું છે. આજે જે મિટિંગ થઈ, બેઠક થઈ, એ બેઠકમાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, સમાજના આગેવાન શું કહી રહ્યા છે તે સાંભળો.
છે, એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે. એ મુદ્દાને લઈને અમારું સંમેલન 18 તારીખે અમે ગોંડલમાં યોજવા જઈ રહ્યા છીએ.
કયા મુદ્દા ઉપર આ સંમેલન જે છે?
સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાતરની સામે ચાર ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે. એ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને રિમૂવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે, પીઆઈ પરમાર અને પીઆઈ ઓડેદરા, એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે, તો એની સામે ગુનો દાખલ થાય.
દેવદાનભાઈ, આજે સર્કિટ હાઉસમાં આજે મિટિંગ યોજાઈ છે દલિત સમાજની, શું ચર્ચાઓ ખાસ કરવામાં આવી?
ચર્ચા એ થઈ છે કે આપણું સંમેલન ગોંડલ ખાતે છે, તો ગોંડલના જે નજીકના ગામો છે, નજીકના ગામોમાંથી મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવે એ પ્રકારનું આયોજન કર્યું છે.
દેવદાનભાઈ, ખાસ કરીને આ સંમેલનમાં જે છે કેટલા લોકો જે આ સંમેલનમાં આવશે?
અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે. લગભગ સૌરાષ્ટ્રના તો બારે બાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે. સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે, દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને, ટ્રકો કરીને, બસો કરીને લોકો આવશે. તો 1 લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને 100% વિશ્વાસ છે.
દેવદાનભાઈ, તમારી આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું. સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે, તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું.
તમારી શું શું માંગણી રહેશે?
અમારી બે જ માગણી છે કે બે પીઆઈઓ સામે ગુનો દાખલ થાય અને દિનેશ પાતરનું નામ આ ચારેય ફરિયાદોમાંથી રિમૂવ કરવામાં આવે.
બંને ગજેરાનો કેસ અને એ કેસમાં દિનેશ પાતરનું નામ, સાથે દિનેશ પાતરનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો હતો કે જેમાં એ હોસ્પિટલમાં છે અને પછી પોલીસ પર ઘણા બધા આક્ષેપ કરી રહ્યા છે. એના પછી આજે જે બેઠક થઈ એ બેઠકમાં વાત કરવામાં આવી છે કે જે પણ કેસ થયા છે એ બધા જ કેસ ખોટા કરવામાં આવ્યા છે, પોલીસ સામે એક્શન લેવાવા જોઈએ. આગળ જતા દલિત સમાજ શું કરે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.